નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 11ની સામાન્ય પ્રવાહની અર્થશાસ્ત્ર વિષયની તારીખ 8/8/2024ના રોજની, એટલે કે ઓગસ્ટ 2024ની જે પ્રશ્ન બેંક 2 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. એકે એક પ્રશ્નના ઉત્તર તમને આ વિડીયોની અંદર મળી જશે, પછી તે નાના હોય કે મોટા. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ ધોરણ 11ની એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયોની પીડીએફ અને વિડીયોની લિંક તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 11ના સામાન્ય પ્રવાહ એટલે કે અર્થશાસ્ત્ર વિષયની જે ઓગસ્ટ 2024ની પ્રશ્ન બેંકની જે મૂલ્યાંકન પ્રશ્ન બેંક 2 જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે માંગ રેખાનો ઢાળ કેવો હોય, તો જવાબ આવશે વિકલ્પ એ, ઋણ ઢાળ. બીજું, મૂળ માંગ રેખાથી જમણી બાજુ સ્થાન બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? તો માંગમાં વધારો. ત્રીજું, મૂળ માંગ રેખાથી ડાબી બાજુ સ્થાન બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? તો ડી, માંગમાં ઘટાડો. ચોથું, માંગમાં વધારો ઘટાડો શેના પર આધારિત નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, કિંમતમાં ફેરફાર. પાંચમું, માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 2. છઠ્ઠું, અવેજી વસ્તુની કિંમત ઘટતા મૂળ વસ્તુની માંગમાં શું ફેરફાર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વધે. સાતમું, કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વ્યસ્ત. આઠમો સવાલ, માંગના નિયમમાં નીચેનામાંથી કયા પરિબળમાં ફેરફાર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વસ્તુની કિંમત. નવમો સવાલ, હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ગિફન વસ્તુ. દસમો સવાલ, હલકા પ્રકારની વસ્તુઓની આવક અસર કેવી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શૂન્ય. મિત્રો, ધોરણ 11ની તારીખ 8/8/2024ના રોજની અર્થશાસ્ત્ર અને એકાઉન્ટ વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને આપણી application Ocean Coaching Classes download કરી લેજો. ત્યાંથી પણ તમે આ ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે ધોરણ 11ની અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓની તમે મેળવી શકશો. અથવા તો વોટ્સઅપ પર તમે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. આ પીડીએફ જે છે તે અવશ્ય મેળવી તેનો અભ્યાસ કરી લેજો. તમારી એકમ કસોટી, પ્રશ્ન બેંક તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી 11મો સવાલ, માંગનું વિસ્તરણ સંકોચન શેના પર આધાર રાખે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કિંમતમાં ફેરફાર. 12મો સવાલ, માંગના નિયમનો અપવાદ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રતિષ્ઠા મૂલ્ય વસ્તુઓ. માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકાર પડે છે? તો વિકલ્પ ડી, 5. 14મું, માંગની મૂલ્ય સાપેક્ષતાના કયા પ્રકારની માંગનું વાસ્તવમાં અસ્તિત્વ જોવા મળતું નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ.
15મો સવાલ, સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનો આંક કેટલો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 0. 16મો સવાલ, સામાન્ય રીતે જીવન જરૂરી આવશ્યક વસ્તુઓની માંગ કેવી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મૂલ્ય અનપેક્ષ માંગ. 17મું, નીચેનામાંથી કઈ વસ્તુ મૂલ્ય સાપેક્ષ માંગનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ટેલિવિઝન. 18મો સવાલ, માંગની આવક સાપેક્ષતાના પ્રકારો કેટલા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 3. 19મો સવાલ, એકમ મૂલ્ય સાપેક્ષ માંગનો આંક કેટલો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 1. 20મો સવાલ, માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની રીતો કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 3. ત્યાર પછી જોઈએ વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, વ્યક્તિગત માંગ એટલે શું? કોઈ એક વ્યક્તિ કે કુટુંબ દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહે છે. બીજો સવાલ, બજાર માંગ એટલે શું? તમામ વ્યક્તિઓ કે કુટુંબો દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગના સરવાળાને બજાર માંગ કહે છે. ત્રીજો સવાલ, માંગમાં વધારો થવા માટેનું કારણ જણાવો. તો કિંમત સિવાયના અન્ય પરિણામોમાં ફેરફાર થાય અને કિંમત ઘટે તો. ચોથો સવાલ, માંગમાં ઘટાડો થવા માટેનું કારણ જણાવો. તો કિંમત સિવાયના અન્ય પરિણામમાં ફેરફાર થાય અને કિંમત વધે તો ઘટાડો. માંગનો અર્થ આપો. માંગ એટલે કોઈ એક ચોક્કસ સ્થળે, સમયે, ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી. લાઈફ બોય સાબુની કિંમતમાં વધારો થાય તો સંતૂર સાબુની માંગમાં શું ફેરફાર થાય? તો અહીંયા આવશે કે સંતૂર સાબુની માંગ વધે. માંગ વિધેય એટલે શું? માંગ વિધેય વસ્તુની માંગ અને તેને અસર કરતા પરિબળોના કાર્યકારણનો સંબંધ દર્શાવે છે. માંગનો નિયમ કોણે આપ્યો? તો માર્શલે. માંગ રેખા એટલે શું? તો જુદા જુદા બિંદુઓને રેખા વડે જોડતા તૈયાર થતી રેખા એટલે માંગ રેખા. માંગનું વિસ્તરણ અને સંકોચન મૂળભૂત રીતે કેટલી માંગ રેખા પર જોવા મળે છે? તો માંગનું વિસ્તરણ અને સંકોચન મૂળભૂત રીતે એક જ માંગ રેખા પર જોવા મળે છે. માંગનો નિયમ શાથી શરતી નિયમ કહેવાય? માંગનો નિયમ શરતી નિયમ તરીકે ઓળખાય છે, કારણ કે તે ગુણાંકમાં ફેરફાર પર આધાર રાખે છે, જ્યારે અન્ય તમામ પરિબળો સ્થિર રહે છે. માંગનું સંકોચન થાય ત્યારે માંગ રેખા મૂળ બિંદુથી કઈ બાજુ ખસે છે? જ્યારે માંગનું સંકોચન થાય ત્યારે માંગ રેખા મૂળ બિંદુથી ડાબી બાજુ ખસે છે. માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ જણાવો. વસ્તુની કિંમતમાં થતા ફેરફારને લીધે તેની માંગમાં થતા ફેરફારના ગુણોત્તરને માંગની મૂલ્ય સાપેક્ષતા કહે છે. માંગની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર લખો. તો માંગની મૂલ્ય સાપેક્ષતા બરાબર માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. માંગની આવક સાપેક્ષતાનો અર્થ જણાવો. તો વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફાર અને માંગમાં તથા ટકાવારી ફેરફારના ગુણોત્તરને તે વસ્તુની માંગની આવક સાપેક્ષતા કહે છે. 16મો સવાલ, માંગની આવક સાપેક્ષતાનું સૂત્ર આપો. તો માંગની આવક સાપેક્ષતા બરાબર વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વસ્તુની આવકમાં થતો ટકાવારી ફેરફાર. 17મો સવાલ, માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો અર્થ જણાવો. તો એક વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફારને કારણે બીજી વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહે છે.
18મો સવાલ, માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર લખો. તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા બરાબર વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર, એટલે કે એક્સ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વાય વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર. 19મો સવાલ, શૂન્ય આવક સાપેક્ષ માંગના ગમે તે બે ઉદાહરણ આપો. તો મીઠું, પોસ્ટકાર્ડ, ટાંકણી, દિવાસળી, સ્ટેપલર પિન. માંગની સાપેક્ષતા શું દર્શાવે છે? તો માંગમાં થતો ફેરફાર. ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. દરેક પ્રશ્નના 2 ગુણ છે. એમાં પહેલો સવાલ, વસ્તુની માંગ કયા 5 પરિબળોને આધારે સર્જન પામે? તો વ્યક્તિની અભિરુચિ અને પસંદગી, વ્યક્તિની આવક સંબંધિત વસ્તુઓની કિંમત, ભવિષ્યની કિંમતો અંગેનો અટકળો, વસ્તી અને વસ્તી વયજૂથ. વસ્તુની કિંમત અને વસ્તુની માંગને કેવી રીતે અસર કરે છે? તો સામાન્ય રીતે કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ હોય છે. આનો અર્થ એ છે કે જ્યારે વસ્તુની કિંમત વધે છે ત્યારે તેની માંગ સામાન્ય રીતે ઘટે છે અને જ્યારે કિંમત ઘટે છે ત્યારે તેની માંગ વધે છે. ત્યાર પછી ત્રીજું, માંગનું ગાણિતિક વિધેય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને માંગનું ગાણિતિક વિધેય જે છે તે દર્શાવવામાં આવેલું છે. ત્યાર પછી ચોથો સવાલ, માંગના નિયમોની કોઈપણ 4 ધારણા. તો ગ્રાહકોની અભિરુચિ અને પસંદગી સ્થિર રહે છે, ગ્રાહકોની આવક સ્થિર છે. ત્રીજું, અવેજી અને પૂરક વસ્તુની કિંમતો સ્થિર છે, ભવિષ્યની કિંમતો અંગેના અનુમાનો કરવામાં આવતા નથી અને વસ્તીનું પ્રમાણ સ્થિર છે. પાંચમો સવાલ, માંગનું વિસ્તરણ અને માંગમાં વધારો વચ્ચે તફાવત જણાવો. તો માંગનું વિસ્તરણ, જો કિંમત ઘટે અને માંગ વધે તો તેને માંગનું વિસ્તરણ કહે છે. જો કિંમત સ્થિર રહે અને માંગ વધે તો તેને માંગનો વધારો કહે છે. માંગનું વિસ્તરણ તે મૂળ બિંદુથી નીચે તરફ ખસતા મળે છે અને માંગનો વધારો થાય તો નવી માંગ રેખા મૂળ માંગ રેખાને સમાંતર ઉપરની બાજુ ખસે છે. છઠ્ઠો સવાલ, માંગનું સંકોચન અને માંગમાં ઘટાડો વચ્ચે તફાવત જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે માંગનું સંકોચન અને માંગનો ઘટાડો જે છે તેના બે મુદ્દાઓ તફાવતના આપેલા છે. ત્યાર પછી સાતમો સવાલ, માંગની મૂલ્ય સાપેક્ષતા અને માંગની આવક સાપેક્ષતા વચ્ચે શું તફાવત છે? તો દરેકે દરેક પ્રશ્નના ઉત્તર અહીંયા તમને આપેલા છે. વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી તમે આ સોલ્યુશનના જે છે એ અભ્યાસ કરી શકો છો અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. માંગની મૂલ્ય સાપેક્ષતા અને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા વચ્ચે શું તફાવત છે તે પણ અહીંયા દર્શાવેલો છે. નવમો સવાલ, હકારાત્મક આવક સાપેક્ષ માંગના પ્રકારો કેટલા અને કયા કયા છે? તો એકમ આવક સાપેક્ષ માંગ, એકમથી વધુ આવક સાપેક્ષ માંગ, ત્રીજું એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ. દસમું, માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની પદ્ધતિઓ, તો ગુણોત્તરની રીત, કુલ ખર્ચની રીત અને ભૌમિતિક રીત. ત્યાર પછી છે વિભાગ ડી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલું, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ અને સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનો અર્થ ઉદાહરણ આપી સમજાવો. તો પહેલાં સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ આપણે અહીંયા સમજાવી છે, આકૃતિ પણ દોરેલી છે, તેનું વિશ્લેષણ પણ અહીંયા આપવામાં આવેલું છે. ત્યાર પછી બીજું છે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ, તો એ પણ તમને અહીંયા આકૃતિ દોરી અને સમજાવવામાં આવેલી છે. જો સૂત્રની અંદર આપણે રજૂઆત કરી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું, એકમ મૂલ્ય સાપેક્ષ માંગ અને મૂલ્ય સાપેક્ષ માંગનો અર્થ ઉદાહરણ આપી સમજાવો.
તો એ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી એનું વિશ્લેષણ આપેલું છે. ચોથું છે મૂલ્ય સાપેક્ષ માંગ આપેલી છે, એનું વિશ્લેષણ આપવામાં આવેલું છે અને માંગની મૂલ્ય સાપેક્ષતા પણ દર્શાવેલી છે. ત્યાર પછી ત્રીજું, મૂલ્ય અનપેક્ષ માંગની આકૃતિ સહિત સમજૂતી આપો. તો એ પણ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. તો આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો તમે અહીંયા આપેલા છે, ખૂબ જ સરસ રીતે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી ચોથું, માંગની આવક સાપેક્ષતાના પ્રકારો સમજાવો. તો માંગની આવક સાપેક્ષતાના ત્રણ પ્રકારો છે. એમાં હકારાત્મક આવક સાપેક્ષ માંગ, એકમ આવક સાપેક્ષ માંગ, એકમથી વધુ આવક સાપેક્ષ માંગ અને સી એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ. તો આ રીતે આપણે જોઈ શકીએ. ત્યાર પછી પાંચમો સવાલ, હકારાત્મક આવક સાપેક્ષ માંગના પ્રકારો સમજાવો. તો એમાં છે પહેલું એકમ આવક સાપેક્ષ માંગ, બીજું એકમથી વધુ આવક સાપેક્ષ માંગ. પ્રશ્ન નંબર 6, ટૂંક નોંધ લખો, માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા. તો એનો અર્થ આપણને અહીંયા આપેલો છે કે એક વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફારને કારણે બીજી વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહે છે. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા બરાબર એક્સ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વાય વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. એને અસર કરતા પરિબળો તો અવેજી વસ્તુ, પૂરક વસ્તુ અને અવેજી વસ્તુ. એક વસ્તુના સ્થાને વાપરવામાં આવતા બીજી વસ્તુને અવેજી વસ્તુ કહે છે. ઉદાહરણ તરીકે ચાની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર અને કોફીની માંગમાં થતો ટકાવારી ફેરફાર બંને વચ્ચે વ્યસ્ત સંબંધ હોય છે. એવી રીતે પૂરક વસ્તુ પણ આવે. ત્યાર પછી છે વિભાગ ઈ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. એમાં પહેલું, માંગને અસર કરતા પરિબળો ચર્ચો. તો માંગને અસર કરતા પરિબળો, એમાં મુખ્યત્વે બે પ્રકારના પરિબળો વસ્તુ કે સેવાની માંગને અસર કરતા હોય છે. પહેલું વસ્તુ કે સેવાની કિંમત, બીજું વસ્તુ સિવાયના અન્ય પરિબળો. એમાં વસ્તુ કે સેવાની કિંમત વિશે અહીંયા તમને માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી બીજું વસ્તુ કે સેવાની કિંમત સિવાયના અન્ય પરિબળો, તો એમાં છે વ્યક્તિની આવક, ત્યાર પછી છે બીજું વ્યક્તિની પસંદગી, ત્યાર પછી ત્રીજું છે સંબંધિત વસ્તુઓની કિંમત. આવી રીતે આ દરેક પરિબળો જે છે તેના ઉપર અસર કરતા હોય છે. ચોથું છે ભવિષ્યની કિંમતો અંગે અટકળ, પાંચમું વસ્તી અને વસ્તી વયજૂથ. ત્યાર પછી છે બીજો સવાલ, માંગના નિયમને અનુસૂચિ અને આકૃતિઓની મદદથી સમજાવો. તો માંગની અનુસૂચિ, કોઈ એક ગ્રાહક ચોક્કસ સમયે જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો ખરીદવાની તૈયારી દર્શાવે છે તે દર્શાવતી યાદીને માંગની અનુસૂચિ કહે છે. અહીંયા માંગના નિયમની આકૃતિ પણ આપણને દર્શાવવામાં આવેલી છે અને તેનું સમજૂતી આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, આવક અસર અને અવેજી અસરનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો. તો એમાં એ માંગના નિયમનું વિશ્લેષણ, ત્યાર પછી બી આવક અસર, ત્યાર પછી સી અવેજી અસર. આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવવામાં આવેલા છે. તમે આ વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને પણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ફક્ત આ જ નહીં પણ અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે.
નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. માંગનું વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચે વિસ્તરણ આપણને સમજાવ્યું છે. ત્યાર પછી પાંચમો સવાલ, માંગનો નિયમ જણાવી માંગના નિયમના અપવાદો. તો અહીંયા પ્રસ્તાવના આપેલી છે. ત્યાર પછી જો પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, અત્યંત સસ્તી વસ્તુઓ, હલકી પ્રકારની વસ્તુઓ અને ગ્રાહકોની પસંદગી. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણને દરેક પ્રકારની વસ્તુઓ જે છે તે આપવામાં આવેલી છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની, એટલે કે એકાઉન્ટ વિષયની જે એકમ કસોટી છે તમારી 8/8/2024ના રોજની, તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.